હોય તો એ વ્યવહારની પછી પતાવજો. પેલા અત્યારે આ માણી લગ્ન ગીત વિસરાતી જતી, લુપ્ત થતી જતી સાહિત્યની જાત છે. બે ત્રણ કડી જ ગઈશ, પણ થોડુંક એટલા માટે મથાળું બાંધું છું કે વાત જાણે એમ છે કે લગ્ન ગીત અત્યારે વિસરાતી જતી, અત્યારે અમુક પ્રોફેશનલ આર્ટિસ્ટ જ રહ્યા છે અને અત્યારની જનરેશનને, મારા જેવી જનરેશનને જો આ લોકગીત કંઠે કે ગળે હોય તો હું એવું વિચારું છું, ભલે હું તમારા પાસે આશા અપેક્ષા નથી રાખતી, પણ હું એવું વિચારું છું કે તમને લોકોને, વડીલોને, અહીંયા મારા લગભગ મારા વડીલો જ છે, મારા સમવયસ્ક બહુ ઓછા છે, તો એને ગર્વ અનુભવવા જેવી વાત છે કે અત્યારની યંગ જનરેશનને પહેલાંના લગ્ન ગીત કંઠે છે, હોઠે છે અને હૈયે છે. બરાબર? એમાંનું આપણે પહેલાંના જમાનામાં અહીંયા બધા બેઠેલા ખબર જ હશે કે એના પહેલાંની જે પેઢી છે ગાડામાં જાન જતી, અગાઉ 8-10 દિવસ લગ્ન ગીત ગવાતા અને જાનડીઓને કે લગ્ન ગીત ગાવા માટે ફઈબાને, માસીને, મામીને, કાકીને બધાને નોતરું આપવામાં આવતું કે માસી તમે તો આવજો છો, મારા લગ્નમાં લગ્ન ગીત કોણ ગાશે? ભાઈ તમે તો આવજો, તમને તો ઓલું ગીત બહુ સરસ આવડે છે, તમારે તો ગાવાનું જ છે, એવા નોતરા દેવા. હવે એ બધી ફોર્માલિટી થઈ ગઈ છે. એક દિવસ અગાઉ લગ્ન લેવાઈ જાય, એક દિવસ લગ્ન ગીત ગવડાવે, એ ગવડાવવા હોય તો, બાકી અત્યારે બધું ડીજે ને એ જ બધું ધૂમ મચાવે છે. રિયલ લાઈફની બદલે રીલ્સ લાઈફ તરફ અત્યારની જનરેશન વધારે છે. ત્યારે એક જ્યારે જાન જોડીને જવામાં આવે, પહેલાં ગાડામાં જોડવામાં આવતી, પછી થોડુંક એનાથી આગળ અપડેટ થયું વર્ઝન, તો ખટારામાં લઈ જતા, ટેમ્પામાં લઈ જતા, એથી થોડુંક અપડેટ વર્ઝન થયું, એસટી બસ બંધાવતા. મારા પપ્પાની જાન હું વાત કરું, આ તો ઘરની વાત છે, ઘરની વાત બહાર ના કરાય, છતાં કહું છું, મારા પપ્પાની એસટી બસમાં જાન ગઈ, બરોબર? એ વસ્તુ છે. ત્યારબાદ જાન થોડીક વધારે લક્ઝરી આવી, બબે માળની એ રીતના. પછી હમણાં 2-3 વર્ષ પહેલા બહુ ગુલાબી નોટવાળું ગીત ઉડ્યું હતું, ત્યારે હેલિકોપ્ટરમાં જાન આવી. અને હવે તો ફ્લાઇંગ મેરેજ થાય છે, ઉપર જેટ ઉપર તમારા મેરેજ થાય છે. પણ ત્યારે જ્યારે ગાડામાં અને ખટારામાં જાન જતી હતી ત્યારે જાન જોડાય છે. તો આપણે અનંતભાઈના જે અંબાણીના મેરેજ છે એના લઈને એક કડી હું તમને સંભળાવીશ કે ભાઈ એના લગ્ન ને આપણા લગ્નમાં શું ફેર હોય? ભાઈ એમાં લગ્નમાં જવા માટે રીસાતા હોય અને આપણે ભાઈ અમારે નથી આવવું, અમે રિહાણ. અને પણ એમાં એ વસ્તુ, હા બરોબર છે, એની યંગ જનરેશન છે, એણે મેમ્સ વાંચેલી છે, રિહાના હશે, રેહાના હશે, જે કંઈ આલિયા ભટ્ટ ને રણબીર કપૂર, આપણે કંઈ લેવા દેવા છે નહીં. તો આપણે જે લગ્ન ગીત છે અહીંથી જાન જોડીને જવામાં આવે છે ત્યારે લગ્ન ગીત ગાવામાં આવે છે કે કઈ રીતના એ જાનડીઓ ગાય, અવાજ બેસી જાય, લગ્ન પૂરા થઈને પછી એમ કે ભાઈ તમે વરના ફઈ છો, હા કેમ તમારો અવાજ બેસી ગયો, આટલા બધા લગ્ન ગીત ગાયા છે. અત્યારે એવી વસ્તુ કોઈ છે નહીં. તો એક લગ્ન ગીત છે કે ભાઈ જાન ઉપડે છે ત્યારે ગાવામાં આવે છે કે ભાઈ રસ્તા વાંકા ચૂકા છે, ખબર નથી પડતી, ત્યારની વાત છે કે ભાઈ કે એવા રૂડા, કે એવા રૂડા ખટારા ચૂક્યા ને આ મોટર મજલે હાલી માણા, કે એવા રૂડા ખટારા ચૂક્યાને આ મોટર મજલે હાલી માણારાજ. કે દાદા આપણે શેરના રે વાસી, આ ગામડે ભૂલા પડ્યા માણારાજ. ઈથી વિશેષ આગળ આવીને શું કે ભાઈ, વીરો પરણવા જાય છે, એને કોઈ તકલીફ ના પડે. આ મિક્સ ઋતુ છે, શિયાળો છે, ઉનાળો છે, ક્યાંક માવઠા પડે છે, ક્યાંક મોલ બગડી જાય છે, ત્યારે શું કહે છે આગળ જતો? જો જાનડીઓ એમ કહે છે કે ભાઈ જાઓ, પણ મારા વીરાને કોઈ જાતની તકલીફ ના પડે. ત્યારે શું કહે છે કે મારી નવરંગી વાડીમાં કાજુ કેવડો રે, કે મારી નવરંગી વાડીમાં કાજુ કેવડો રે, શરદભાઈ કેવડો લેતા જાવ સસરીએ નહીં જડે રે. એ આવા શિયાળાના દિવસ વીરને દોયલા રે, એ સાથે ધાબળા લેશું ચાર, શિયાળો નહીં નડે રે. ભાઈ, અનંતભાઈના લગ્ન હોય તો રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન છે, ભાઈ એના ગીત ગાવામાં ક્યાંથી બાકી રહી છે? પણ એ પેલા અનંતભાઈ જ્યારે જાને પહોંચી જાય છે ત્યારની વાત છે કે જો લગ્ન ગીત એવી વસ્તુ છે કે કોમ્યુનિકેશન વે છે, સામેવાળી જે કાંઈ પાર્ટી છે એને આપણે કોમ્યુનિકેશનથી કહી શકીએ. પહેલાના જમાનામાં ફટાણા, અને ફટાણા એ સહન શક્તિનું મીટર છે. ફટાણા એ સહન શક્તિનું મીટર છે. અમુક જગ્યાએ જો ઉત્તર ગુજરાતમાં લેડીઝને મેરેજમાં નથી લઈ જવામાં આવતા, એની પાછળ એક બિહાઇન્ડ the reason, એક રીઝન છે, એક હિસ્ટ્રી છે કે ભાઈ પહેલાના જમાનામાં ફટાણા આપતા એમાં મારામારી થઈ અને એકાદ બે જણ કપાઈ ગયા, જેથી કરીને જાનડિયું નહીં લઈ જાય, જાનડિયું જ નહીં તો ફટાણા ક્યાંથી? ભાઈ જાનડિયું જ નહીં. ફટાણા છે એ સહન શક્તિનું એક મીટર છે. પણ જ્યારે જાનમાં વચ્ચે બેઠા હોય ને મીઠા રાગડાથી ગવાતા હોય ત્યારે શું કહે કે ભાઈ અમારા ઘરે જે ભાઈ છે એ રાજ કરે છે, ભાઈ તમારી દીકરી રાજ કરશે, ત્યારનું એક કંઈક ગીત આ રીતના હોય છે કે ડુંગર ઉપર ઝીંઝવો રે, ડુંગર ઉપર ઝીંઝવો રે, ઝીંઝવાના લીલા પીળા પાન, એ આ ઝીંઝવાના લીલા પીળા પાન, અમારે શરદભાઈ રાજીયા રે, અમારે શરદભાઈ રાજીયા રે, એને ઘેરે રાજમાઈ રીત, એને ઘેરે રાજમાઈ રીત. હવે રાધિકાબેનને છાબ ઓઢાડવા જાય છે. એક જ પંક્તિમાં મારું, 2 જ મિનિટમાં મારું આ જે કાંઈ સેશન છે પૂરું કરીશ. ત્યારે શું ગાય છે?
ચાલુ જ રાખો, મજા જ આવે ઓના કરતા.
રાધિકાબેનને છાબ ઓઢાડવા જાય છે ત્યારે જાનડીઓ એ રીતના ગાય છે કે શું ગાય કે શબ્દમાં કહે છે. મેં તમને કીધું, લગ્ન ગીત કમ્યુનિકેશન વે છે, સામેવાળી પાર્ટીને એકબીજાને જે કંઈ કહેવામાં આવે છે. ત્યારે વાત કરે છે કે લગ્ન ગીતમાં એમ કહે છે કે ચુંદડીનું ગીત છે કે મારી હે રંગ રે કસુંબલ મેં તો, હે રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીલો તે રંગ બનની વનરાયુનો લીધો, હે ઓલો લીલો તે રંગ બનની વનરાયુનો લીધો, ઓ હો હો, પીળો તે રંગ ઉગતી પૂનમનો લીધો, તારલીએ ટાંકી નવરંગ ચૂંદલડી રે મારી, નખના પરવાળા જેવી ચૂંદડી રે મારી, ચૂંદડીનો રંગ રાતો લાડલી, ઓઢો ને સાયબ જાની ચૂંદડી રે મારી, જેતપર ધોરાજીની ચૂંદડી રે મારી, નખના પરવાળા જેવી ચૂંદડી. આભાર.